આજે અમારા ગામની અંદર ગણપતિ બાપાની સ્થાપના કરવાની છે.
આનંદ ને ઉમંગથી ગણપતિ બાપાને લઈ
બાલુભાઈ ને ગીત ગાઈ નાખો. હાલો, બાલુ મામાનું ગીત ગાઈ. મુદ્દક ખવરાય થોડુંક હાલ. મિત્રો, જો આ નાઈસો કોઈ એ એ એ એ એ જો ભાઈ ગયો જો. પણ હેતવી બેન અને કાવ્ય બેને જો ઘરે ગણપતિ બાપા બનાવ્યા છે. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. થોડાક ઓલા લુગડા પડે એનું કારણ છે કે ભાઈ Ganesh Chaturthi છે અને આજે અમારા ગામની અંદર ગણપતિ બાપાની સ્થાપના કરવાની છે. ગણપતિ બાપ્પા લેવા જવાના છે, વાસ્તે ગાસ્તે લેવા જવાના છે. અને જે ડીજે તમને વાગતું હશે, અત્યારે અવાજ નહીં આવતો હોય, પણ બસ એ લોકો બધા તૈયાર થાય, વાસ્તે ગાસ્તે ગણપતિ બાપાને લઈને આવવાના છે. મિત્રો, હા ચાલો, તો હું તો રેડી થઈ ગયો છું, પણ આને પણ છોકરાઓને પાજે રજા છે, તો હેતુબેનને પાવું પણ અહીં આવીએ ને પછી તમે આવજો. જય દ્વારકાધીશ મિસિસ સોલંકી.
જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બધાને જય જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં બસ એકદમ મજામાં.
કેમ છો, મજામાં ને?
આજ તો Ganesh Chaturthi છે એટલે બધા એને ઉત્સાહ, આનંદ ને ઉમંગથી ગણપતિ બાપાને લઈ
વાહ વાહ ઈરાની, હું વાત કરી તે ભાઈ યાર. હા,
તો તમારા બધી સબસ્ક્રાઇબર માટે હાંજે એક સરપ્રાઈઝ છે.
શું છે?
ઈ
કયું જો રામીમાં કેમ કે રામીમાં હો રામીમાં, હે રામીમાં, રામીમાં શું કરો રામીમાં?
કઢી બનાવી.
હા,
આ તું લઈ આવ્યો તો ત્યાં જો તારા હારું ઓરા બનાવી.
ઓરા બને, હું આવીને ખાઈ. હાલો, આશીર્વાદ આપી કે અમારા ગણપતિ બાપા લેવા આવો.
સુખી રહ્યો.
હાલો તો હું જાઉં.
આ ખાધું એક પાઇપ બફાઈ ગયો હવે.
હવે બફાને નથી હવે. ઓકે, રેડી. હવે પાછા છે થોડા. આપણે પહોંચી ગયા છે ગણપતિ બાપા લેવાનું. તમે જાય વિવિધ પ્રકારના ગણપતિ બાપા છે. આમાંથી આપણા ગણપતિ બાપા ક્યાં છે? આપણા ગામના ગણપતિ બાપા આ છે પેક કરેલા. એને આપણે બતાવશું પણ ક્યાં, આપણા ગામમાં જઈને જ્યાં આપણે પ્રતિષ્ઠા કરશું ને અહીંયા. બાકી આ બધી જો નવયુવાનો આવી ગયા છે અમારા ગામના લેવા માટે. અમારી સાથે બાલુભાઈ પણ આવ્યા છે અહીંયા. બાલુભાઈ, સારું ને? સારું ને ભાઈ? તો શું વાર છે હવે? 5-10 મિનિટમાં નીકળવાનું. ચાલો ભાઈ, 5-10 મિનિટમાં કમ્પ્લીટલી ગાડી આવે. બોલેરો ફાટેક બંધ હતો, એમ બધી હલવાણા હતા. બોલેરો આવે પછી ગણપતિ બાપાને લઈને જાય ને પછી જો ગામમાં વાસ્તે ગાસ્તે લઈને જવાના થાય. અહીંયા ગણપતિ બાપા છે ને જો અવનવા છે, પાઘડી બાગડી ને અહીં જો રુદ્રાક્ષ ધારણ કરેલા છે. નત નવા ગણપતિ બાપા છે. હવે ગાડી આવી ગઈ છે. હવે ગણપતિ બાપાના વાસ્તે ગાસ્તે અમારા ગામની અંદર લઈને જવાના છે. અને અહીંયા ભાઈ ગણપતિ બાપાનું કલેક્શન તો જો તમે. બાલુભાઈ, લઈ જાઉં કે વાસ્તે ગાસ્તે નાચવાનું છે? બાલુભાઈ, આજ તો ફાઇનલ ને. બાલુભાઈ ને ગીત ગાઈ નાખો. હાલો, બાલુ મામાનું ગીત ગાઈ. ભાઈ ભાઈ, વાહ વાહ બાલુ મામા વાહ.
સરપંચ તમે આમ કરો, 10 રૂપિયા દઈને પતાવો, એમ નો હાલે હો. હાલો તો ભાઈ ગણપતિ બાપા લઈ લીધા છે અને હવે છે ને જય ગણપતિ બાપાને ગાડીમાં બેહાડી દીધા છે ને હવે છે ને વાસ્તે ગાસ્તે ગામમાં લઈ જવાનું છે. ગામમાં ડીજેની વ્યવસ્થા પણ થઈ ગઈ છે. અમારા ગામમાં મેન બાપા સીતારામ છે, અહીંયાથી ભવાની માના મંદિર લગી છે ને વાસ્તે ગાસ્તે લઈને જવાના છે. વાસ્તે ગાસ્તે મિત્રો ગણપતિ બાપાને ગામની અંદર લઈને જઈ રહ્યા છે અને ખાલી છોકરાનો ઉત્સાહ જોવો તમે, જો અંદર એની મોજ છે ને અલગ જ છે કંઈક. હે ભાઈ ચાલુ કરો નહીં ભાઈ, એ ભાઈ બાપભાઈ ચાલુ કરો ને હવે યાર. શું વાર છે, ગણપતિ બાપા આવી ગયા ને તમે જે હેન્ડલ મારો, તમે સ્લેપ સ્ટાર્ટ લઈ લો બધી વસ્તુ યાર. હા તારી નીકળ્યો, વગાડો વગાડો છોડી મેલો. હાલો જા રિક્ષા બિક્ષા હણગાર કરી છે ભાઈ. આ રિક્ષાની અંદર અહીંથી છે ને લઈને જવાના છે આગળ વ્યવસ્થિત. બસ જો ગણપતિ બાપા આવે જ છે ને આ છે ને બાપા સીતારામ છે, આની પાછળ જ આપણું ઘર છે ને આગળ મૂકી દેવાનું છે. હાલો છોડી મેલો. હાલો કાવ્યાબેન ને હેતુબેન ને બધી જોવા માટે આવી ગયા. હે હા, શું કહેવાનું છે તારે બોલ. હે
પટ્ટી લઈ લે ભાઈ, દે પટ્ટી.
મિત્રો આ જગ્યા ઉપર ભવાનીનું મંદિર છે અને હવે અહીંયા છે ને ગણપતિ બાપાને આપણે સ્થાપના કરવાની છે. અદા આવી ગયા, મંત્ર ઉચ્ચાર કરીને આપણે ગણપતિ બાપાની સ્થાપના કરવાની છે અહીંયા.
ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ કુંડલી એમ કે બોલો તો ખરા હતા કે એમને થોડા કાંડા બાંધવાના હોય. ક્યાં તમે હતા, ક્યાં અત્યારે લગી? હે વાહ ભાઈ, આ સિઝનમાં તમે લડી લીધું ફૂલ હો, ફૂલ તૈયારી સાથે આવ્યા હતા ભાઈ. ગણપતિ બાપાની સ્થાપના થઈ ગઈ બરાબર. અને આ છે ને અહીં ટૂંકમાં ભવાની માનું મંદિર છે, ક્યાં રાખેલું છે? વરસાદ બરસાદ થાય તો કઈ ઉપાધિ છે નહીં. ઘેર જાવ નહીં તમે ભાઈ, ઘેર જાવ નહીં તમે, ઘેર જાઓ જાઓ. હાલો તો બધા કાંડુ બાંડુ બાંધી દીધું. પૈસા આપણે ફોન પે ગૂગલ પે કરી નાખીશું. રેડી? અને પ્રસાદ કહેવાય. તમે બધી ઉંબાના વેકરામાં જઈને નાખજો, બાકી તમારો કલર નીકળશે નહીં. કિલો ઓલો ક્યાં ગયો હારો? મુદ્દક ખવરાય થોડોક હાલ. ના જા તું ખાઈ જો, તું પેટી લઈને ભાગી જતો ને આખી જગ તું. મિત્રો જો આ નાઈસો કોઈ એ એ એ એ એ જો ભાઈ ગયો, જો 1 કિલો પાવડર તે પીને જાય નહીં. ઘરણ બરકીને લેતા એ પછી ને ભાગી ગયો, એ પાછા આવશે નહીં હવે. ચાલો મિત્રો, અહીં જે ગણપતિ બાપાની સ્થાપના હતી બધી કમ્પ્લીટ થઈ ગઈ. માં ભવાની નવી ધ્વજા ચડાવી દીધી. કમેન્ટની અંદર જય માં ભવાની અથવા તો ગણપતિ બાપાનું નામ લખી નાખજો. હવે આ બધી જાય એને ઘરે ને હું જાઉં મારે ઘરે. હાલો નાતાઓ નાતાઓ જાઓ, નાતાઓ નાતાઓ જાઓ. હેતવીબેન કે પપ્પા તમે ભલે ગણપતિ બાપા લેવા ગયા, પણ હેતવીબેન અને કાવ્યબેને જો ઘરે ગણપતિ બાપા બનાવ્યા છે. કેવામાંથી બનાવ્યા હેતવીબેન?
માટીમાંથી.
હે, માટીમાંથી શા માટે બનાવ્યા છે?
માટીમાંથી. કેમ કે આપણે પ્લાસ્ટિકના ગણપતિ લઈએ તો એ પછી ઓકરે નહીં, પછી આપણે નદીમાં નાખવા જઈએ તો એ હળી જાય.
પધરાવા જઈએ તો. હા
હા, પધરાવા જાય તો ઓલા હળી જાય તો એ પછી.
આ કચરો ને થાય એ ટૂંકમાં ઓલું નથી થતા. આ માટી નાશે એટલે જીવો પાણીમાં નાખો એટલે ગણપતિ બાપા સીધા ઓલા પાણીની અંદર જાય એટલે સીધા ઓગળી જાય. રેડી?
ને ગણપતિ બાપાનો મોસક ઓલો ઉંદરડો પણ બનાવ્યો.
હા, મોચકીનો ઉંદેડો પર જો ગણપતિ બાપાનો બનાવ્યો છે ને, અત્યારે ઘરે છે ને રાખશે હેતવીબેન એટલા દઈને પછી છે ને હેતવીબેન એની સેવા પૂજા અને આરતીને કરશે. કા આ મિત્રો હાસું છે. બાકી તમે પૈસા દઈને ગમે નાખો ને લઈને આવો ને, પણ એ વસ્તુ અલગ છે. તમારો શ્રદ્ધા હોવી જોઈએ. શ્રદ્ધા છે ને એ મોટી વસ્તુ છે. રેડી?
જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ શ્રી મંગલ મૂર્તિ દર્શક જયનાથ ગામંગલ જય દેવ જય દેવ જય દેવ જય દેવ જય દેવ જય મંગલ મૂર્તિ શ્રી મંગલ મૂર્તિ દર્શક જયનાથ
ગણપતિ બાપાની આરતી અત્યારે ચાલુ. વાહ વાહ વાહ, જો આને કહેવાય હાચો પ્રેમ મિત્રો. નાના એવા ગણપતિ બાપા બનાવ્યા અને એમાં પણ જો પાછળ છે ને આરતી બે બહેનોએ કરી ને પછી અહીં જો છે ને લાડવા બનાવ્યા છે પૈસા. હાલો તો હવે ગણપતિ બાપાને પ્રસાદ ધરી દ્યો. આરતી ઉતરી ગઈ છે. પછી હવે છે ને ઉપર પર ગણપતિ બાપાને ઓલું કરીને જાડી અહીંયા મૂકી દો આરતી. પેલા છે ને ગણપતિ બાપાને પ્રસાદ જમાડી ગયો.
હાલો બસ ત્યાં છે ને બે બેન હિરખ્યું બેસી જાઓ, રાખો. પછી આમ છે ને ડાબો હાથ આંખ ઉપર રાખો, આમ ડાબો હાથ, ડાબો હાથ કયો કે હા. હવે જમણા હાથે આમ કામ કરીને આમ જો મારા સામે આમ કરીને આમ જમાડવાનું 3 વખત.
આ આમ બે.
હા બસ, વાહ ભાઈ વાહ, સરસ. લ્યો હવે વાહ ગણપતિ બાપ્પાને અને માતાજીને બધીને જવા દીધો.
આ ઓલા ભગવાનને જવાય ઉપર.
અહીં પણ ગણપતિ બાપ્પાજીને જવા દીધો. આ બધી સંસ્કાર મારી માયા છે ને કૂટી કૂટીને ભર્યા યાર એમાં.
સંસ્કાર આપીએ તો જઈને ભગવાન એમાં પ્રગતિ કરે, નહીતર અટાણના બાળકોને નો સંસ્કાર આપો ને તો કોઈ પણ ખબર ન પડે કે આને શું કહેવાય.
અચ્છા, એમાં દીકરીઓનું ખાસ કારણ કે એ પારકું ઓલું કહેવાય, એમાં કાલે સવારે અહીંયા જાય ત્યારે એને બધી ઉપાધિ ન થાય.
સંસ્કાર ખબર પડે કે મારી દાદી આવું મને બનાવી દેતા.
વાહ ભાઈ વાહ, નાનેથી છે ને સંસ્કાર આવા દેવા જોઈએ એમાં.
મને મારી દાદી જો આવું મારી દાદી મને આવું બધી બનાવી દેતા એટલે હું મારી છોકરીને બનાવું.
સરસ. લ્યો હાલો તો ફેમિલી હવે છે ને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈએ.
પરંપરાની સંસ્કૃતિમાં કાંઈ આવે.
મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.